Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ કેરી, આદુ, લસણનું ઇન્સ્ટન્ટ અથાણું. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અહીંયા વીસ જેટલી લસણની કળી લીધેલી છે અને પચીસ ગ્રામ જેટલું આદુ લીધેલું છે અને તોતાપુરી કેરી લીધેલી છે. તો બને ત્યાં સુધી અહીંયા તોતાપુરી કેરી લેવાની, કારણ કે આમાં ખટાશનું પ્રમાણ ઘણું ઓછું હોય છે. તો કેરીને કટ કરી લેશું. તો અત્યારે હું આટલા ટુકડાની જ અથાણું બનાવી રહી છું. કેરીની છાલ ઉતારી લેશું. હવે મેં અહીંયા મોટી છીણની છીણી લીધેલી છે. છાલ ઉતારીને કેરીને છીણી લેવાની છે. તમને જો છીણ પસંદ ના હોય તો તમે કેરીના એકદમ નાના ટુકડા પણ કરી શકો છો, પણ આની અંદર છીણ વધારે સારું લાગતું હોય છે. તો અહીંયા સરસ મજાની છીણ પાડી લીધેલી છે. હવે આદુને ચીલી કટરમાં કટ કરી લેવાનું છે અને લસણને પણ ચીલી કટરમાં કટ કરી લેશું. જો તમને લસણ ના ભાવતું હોય તો એકલા આદુ અને કેરીનું પણ અથાણું ખૂબ સરસ થતું હોય છે, અથવા તમે આદુ અને કેરીનું પણ અથાણું કરી શકો છો, અથવા લસણ અને કેરીનું પણ અથાણું કરી શકો છો. હવે આદુ અને લસણ કટ કટ થઈ ગયા છે અને પેનમાં બે ચમચા તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે હિંગ એડ કરી દેવાની અને આપણે જે આદુ અને લસણ કટ કર્યું હતું તે આની અંદર એડ કરી દઈશું. હવે સ્લો ટુ મીડિયમ ગેસે આને સરસ સાંતળી લેવાનું છે. આદુમાં પાણીનો ભાગ વધારે હોય છે, માટે સ્લો ટુ મીડિયમ ગેસે આને સાંતળી લેશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લસણ અને આદુ બળી ના જવું જોઈએ. પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આને સાંતળી લેશું. આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે, શાકની પણ જરૂર નથી પડતી હોતી. તો અહીંયા આદુ અને લસણ સરસ સંતળાઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. હવે આને ઠંડુ કરી દેવાનું છે. બહુ વધારે ઠંડુ નહીં કરવાનું, સહેજ ગરમ હોય ત્યારે આની અંદર બે ચમચી મેથીયો મસાલો એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેશું.
મિક્સ કરીને એકદમ ઠંડુ થયા પછી આની અંદર કેરીની છીણ એડ કરી દેવાની અને સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ફટાફટ બની જતું આદુ, કેરી, લસણનું અથાણું તૈયાર છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો. આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે, શાકની પણ જરૂર નથી પડતી હોતી. તો તૈયાર છે કેરી, આદુ, lasan nu athanu.